દ્વારકાધીશ, કેમ છો મિત્રો? બધા મજામાં જશો? તો આજે આપણે દવા છાંટવાની છે ખેતરમાં ખડની. તો હું તમને બતાવીશ ખડની દવા કેવી રીતના છટાય, કેમ છટાય, આ બધી વસ્તુ અને ખડ કવડું ઘણું છે બધું બતાવીશ. તો બન્યા રહેજો આપણે વિડીયોમાં અને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણો વિડીયો, અને એન્ડ લગ્ન આપણો વિડીયો જોજો. શું તમને પંપ દેખાતો જશે, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. હું તમને દેખાડીશ કે ખડની દવા કેવી રીતના છટાય. અને મેં બે દી મોર છાંટી હતી, એ ખડ અત્યારે બરી ગયું છે. તો બન્યા રહેજો વિડીયોમાં, હું તમને બતાવીશ બધું. તો આપણે ખેતરમાં જ્યાં ખડ છે ત્યાં જાય હઈ. અહીંયા થોડું ખડ છે, તો અહીંયા છેલ્લે દવા છાંટવાની છે આપણે વધે વધઘેટનો પંપ. ને બીજી આપણા ખેતરમાં થોડીક કૂચી છે, તો એની દવા આપણે છાંટવા આવ્યા છે અહીંયા. તમને દેખાતું જશે ખડ કવડું કવડું છે, આમાં આપણે દવા છાંટવાની છે. તમને દેખાતું જશે, પંપ ચાલુ કરી દીધો છે અને આ અવડું અવડું ખડ છે, એમાં આપણે દવા છાંટી અત્યારે, કારણ કે અહીં ધોકડની દવા છાંટી હતી, થોડીક જગ્યા હતી ને એટલે અહીંયા ખડ ઉગી ગયું અત્યારે. આ પાછી દવા છાંટી દઈ ખડની, એટલે પાછો કંઈ વાંધો ન આવે ને. દેખાતું જશે ખડ મિત્રો બધાને, ખડ બહુ થઈ ગયું છે હવે, એટલે આ દવા મારી દીધી. ભાઈ, આપણે બેદી મોરજી દવા છાંટી હતી, એ તમે ખડ જોઈ શકો છો અત્યારે. તો અહીંયા છાંટલ છે ને બીજું તમને દેખાતું હશે છેઠ વાં છાંટલ છે. બહુ સારું રિઝલ્ટ છે આ દવાનું. થોડું બહુ જ મોટું ખડ હતું અને બધું મરી ગયું છે અત્યારે. 4 દીમાં સાવ શું કહેવાય સુકાઈ જાય છે. તો ખડ શું કહેવાય એમાં શેઠે હતું બે એક જગ્યાએ, અહીંયા આપણે દવા છાંટી છે. અને હજી આપણે દવા થઈ રહી હતી એટલે એક ઘેરો ખડનો રહી ગયો હતો, એટલે અહીંયા છાંટવાની બાકી છે. જો અહીંયા છાંટવાની બાકી છે આપણે ખડની દવા. અને હજી આપણે પાણી પણ ચાલુ કરવાનું છે, એટલે લાઈન પણ હજી પાથરલ જ રાખી છે, એવું તમને આમાં દેખાતી હશે લાઈન. અને તો આપણે આવી ઘાટી દવા છાંટી, આમ પાણી હાલતું થઈ જાય ને છોડ ઉપરથી ને, એવી ઘાટી દવા છાંટી દીધી છે. તમને દેખાડું હજી.
જો આ બે ખાલા હતા, અહીંયા ધોકડની દવા છાંટી હતી ને, ત્યાં ખડ થઈ ગયું હતું, તો આપણે અહીંયા ખડની દવા પાછી મારી દીધી છે. એટલે 5 દીમાં હાવ સર્વનાશ, ખડ ક્યાંય દેખાશે જ નહીં. અને આ આપણે માંડવી પાતા હતા 5 દી મોર, હજી લાઈન એમને એમ પડી. અને હમણાં પાછી પાવી જોઈએ, કારણ કે વરસાદ થતો નથી, તો વાદળા દેખાય છે, બહુ વાદળા થયા છે. હવે વરસી જાય તો બીજું પાણી ના કાઢવું પડે. હવે આપણે ઘેરે જાય. પંપ થઈ રહ્યો હોય, એક પંપ ભર્યો તો દવાનો છટાઈ ગયો હવે. હવે આપણે ઘેરે જાય.